સવારનો સમય હતો. બજારમાં બનેલી સબ્જી મંડીમાં રોજની જેમ હલચલ શરૂ થઈ ચૂકી હતી. કોઈ અવાજ લગાવીને સબ્જીઓ વેચી રહ્યો હતો, કોઈ મોલભાવ કરી રહ્યો હતો, તો ક્યાંક મજૂર ઠેલા ખેંચતા દેખાઈ રહ્યા હતા. ચારે તરફ વળી રોજ જેવો શોરગુલ અને ભાગદોડ હતી. પરંતુ આ સામાન્ય ભીડમાં આજે એક એવી ખાસ વ્યક્તિ હાજર હતી, જેનું ત્યાં હોવું બિલકુલ પણ સામાન્ય નહોતું. જોનારાઓને લાગ્યું કે આ કોઈ બહારની સ્ત્રી છે, પરંતુ કોઈને ખ્યાલ પણ નહોતો કે આ જિલ્લાની નવી આઈપીએસ કવિતા સિંહ છે. તે સ્ત્રી સાદા કપડામાં હતી. ના કોઈ સરકારી ગાડી, ના કોઈ સિક્યોરિટી ગાર્ડ, બિલકુલ સામાન્ય માણસની જેમ. ઉંમર લગભગ 30 વર્ષ, ચહેરો શાંત પણ આત્મવિશ્વાસથી ભર્યો હતો. આઈપીએસ કવિતા સિંહ ધીમે ધીમે ચાલતી એક ઠેલા પાસે જઈને ઊભી રહી, જ્યાં એક વૃદ્ધ મહિલા સબ્જી વેચી રહી હતી. કવિતાએ હળવી મુસ્કાન સાથે પૂછ્યું, "અમ્મા, ગોભી શું ભાવ આપી રહ્યા છો?" મહિલાએ ત્રાજવું સંભાળતા જવાબ આપ્યો, "દીકરી, આજે ગોભી 40 રૂપિયા કિલો છે. તને કેટલું જોઈએ?" ત્યારે સબ્જી મંડીના શોર વચ્ચે એક મોટરસાયકલનો તેજ અવાજ સંભળાયો. બાઇક પર ઇન્સ્પેક્ટર વિજય રાણા મંડીમાં પ્રવેશ્યો. ઉંમર લગભગ 45 વર્ષ. ચહેરા પર રોબ અને વર્દીનો ઘમંડ સ્પષ્ટ દેખાતો હતો. તે સીધો તે જ વૃદ્ધ મહિલાના ઠેલા પર ઊભો રહ્યો. ઇન્સ્પેક્ટરને જોતા જ મહિલાના ચહેરા પર ગભરાટ છવાઈ ગયો. તેણે સિર નીચું કરીને ધીમા સ્વરમાં કહ્યું, "આજે શું જોઈએ છે તમને, ઇન્સ્પેક્ટર સાહેબ? જે જોઈએ લઈ લો." ઇન્સ્પેક્ટરે હુકમના લહેજે કહ્યું, "1 કિલો ટમેટા આપ અને 1 કિલો તુરી પણ આપજે." મહિલાએ કોઈ સવાલ વિના તરત જ સબ્જીઓ તોડીને આપી દીધી. ઇન્સ્પેક્ટરે સબ્જીઓ લીધી અને એક પણ પૈસો વિના પોતાની મોટરસાયકલ પર બેસીને ત્યાંથી નીકળી ગયો. આ બધું જોઈને આઈપીએસ કવિતા સિંહ હેરાન રહી ગઈ. તેણે વૃદ્ધ મહિલાને ગંભીર સ્વરમાં પૂછ્યું, "અમ્મા, તે ઇન્સ્પેક્ટરે તમારી મદદ કરવી જોઈતી હતી. તમે આ ઉંમરમાં પણ મહેનત કરીને પોતાનું ઘર ચલાવી રહ્યા છો અને ઉપરથી આ તમને ડરાવે ધમકાવે છે. બિના પૈસા આપ્યા સબ્જી લઈ જાય છે. સાચું કહું તો કલયુગ આવી ગયું છે. પણ હવે તમારે ડરવાની જરૂર નથી." તેણે વૃદ્ધ મહિલાનો હાથ પકડતા કહ્યું, "અમ્મા, હવે હું તમારી સાથે છું. આ ઇન્સ્પેક્ટરની દાદાગીરી હવે નહીં ચાલે. તમે આવું કરો, મારો નંબર લઈ લો. કાલ જ્યારે તમે ઠેલો લગાવશો તો મને કોલ કરજો. કાલ તમારા ઠેલા પર તમે નહીં પણ હું રહીશ. હું જાતે જોઈશ કે તે બિના પૈસા આપ્યા કેવી રીતે જાય છે. જો તેણે ફરી એવું કર્યું તો હું તેની સામે સખ્ત કાનૂની કાર્યવાહી કરીશ અને તેને કાયદાની અસલી તાકાત બતાવીશ." વૃદ્ધ મહિલાની આંખોમાં કંઈક આશા જાગી. તેને લાગ્યું કે કદાચ આ સ્ત્રી મને તે ઇન્સ્પેક્ટરથી છુટકારો અપાવી શકે છે. બીજા દિવસે સવારે આઈપીએસ કવિતા સિંહે ગામની એક સાદી ઓરતનું રૂપ ધારણ કર્યું. તેણે સાદી સાડી પહેરી અને તે સબ્જીવાળી વૃદ્ધ ઓરતના ઠેલા પર આવીને ઊભી રહી. ઠેલા પર સબ્જીઓ સુંદર રીતે સજાવેલી હતી. તાજી ગોબી, ગાજર, ભીંડી, હરી મરચું અને બટાકા. ચારે તરફ વળી રોજનું સામાન્ય વાતાવરણ હતું. લોકો આવતા જતા, મોલભાવ કરતા. થોડી જ વારમાં તે જ ઇન્સ્પેક્ટર વિજય રાણા પોતાની મોટરસાયકલ પર ત્યાં પહોંચી ગયો. તેણે બાઇક સીધી કવિતાના ઠેલા પાસે રોકી અને ઘૂરતા બોલ્યો, "શું વાત છે? આજે ફરી તું અહીં? વળી તું તે ઓરતની શું લાગે છે? કાલે પણ તને અહીં જોઈ હતી અને આજે પણ તું અહીં છે.
કવિતાએ સહેજતાથી જવાબ આપ્યો, "હું તેમની દીકરી છું. આજે તેમની તબિયત ખરાબ હતી, તેથી મેં કહ્યું કે આજે ઠેલા પર હું બેસી જાઉં." ઇન્સ્પેક્ટરે ચાલાકીભરી મુસ્કાન સાથે કહ્યું, "ઓહ, તો તું તેની દીકરી છે? તે બુઢીએ ક્યારેય નહોતું કહ્યું કે તેની એટલી સુંદર દીકરી પણ છે. સાચું કહું તો તું ખૂબ જ પ્યારી લાગે છે." તેણે ઠઠ્ઠોલી કરતા પૂછ્યું, "અને બતા, શાદી થઈ ગઈ કે તારી?" કવિતાએ શાંત સ્વરમાં કહ્યું, "ના, હજુ નથી થઈ." ઇન્સ્પેક્ટરે હસીને કહ્યું, "અરે, હું તો મજાક કરતો હતો. છોડ આ બધું. મને 1 કિલો ગોભી જોઈએ, સાથે થોડું ધાણા પણ આપજે." કવિતાએ કંઈ ન કહેતા ચૂપચાપ સબ્જીઓ તોડીને તેના હાથમાં આપી દીધી. ઇન્સ્પેક્ટર બોલ્યો, "સારું, ઠીક છે, તો હું ચાલું છું." જેવો જ ઇન્સ્પેક્ટર સબ્જીઓ લઈને જવા તૈયાર થયો કે કવિતાએ તેજ અને સખ્ત અવાજમાં કહ્યું, "રોકાઈ જાઓ ઇન્સ્પેક્ટર સાહેબ, તમે હજુ સુધી સબ્જીના પૈસા નથી આપ્યા." ઇન્સ્પેક્ટર અટકી ગયો. કવિતાએ ફરી કહ્યું, "સબ્જીના પૈસા આપો, આવું નહીં ચાલે. અહીં અમે કોઈ ફ્રીનો ભંડારો નથી લગાવ્યો." ઇન્સ્પેક્ટર ઝુંઝલાઈને ગુસ્સામાં બોલ્યો, "કયા પૈસા? મેં તો રોજ સબ્જી ફ્રીમાં લઉં છું. પૂછી લે પોતાની માને, તે તો મને કંઈ નથી કહેતી. અને તું વધારે જીભ ન ચલાવ મારી સામે." તે જવા માટે વળ્યો જ હતો કે કવિતાનો અવાજ વધુ તેજ થઈ ગયો, "રોકાઈ જાઓ. તમે મારી મા પાસેથી જેમ લો તેમ લો, પણ મારી પાસેથી નહીં લઈ શકો. સબ્જીના પૈસા તો આપવા પડશે." કવિતાએ ફરી કહ્યું, "ઇન્સ્પેક્ટર સાહેબ, અમને પણ પૈસા ખર્ચીને જ આ સબ્જીઓ લાવવી પડે છે અને જો અમે એક દિવસ પણ સબ્જી ન વેચીએ તો અમારા ઘરમાં ચૂલો નથી જલતો." કવિતાની આંખોમાં ગુસ્સો અને અવાજમાં સખ્તાઈ હતી. "તમે જેવા લોકો ફ્રીમાં સબ્જી લઈને અમારા પેટ પર લાત મારો છો." આટલું સાંભળતા જ ઇન્સ્પેક્ટર વિજય રાણાનો ગુસ્સાનો પારો વધુ ચડી ગયો. તેની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. વિચાર્યા વિના તેણે અચાનક IPS કવિતા સિંઘના ગાલ પર એક જોરદાર થપ્પડ જડી દીધી. થપ્પડ એટલી તેજ હતી કે કવિતા એક પગલું પાછળ ઢકલી ગઈ. તેને સમજાયું જ નહીં કે અચાનક તેની સાથે શું થઈ ગયું. તેની આંખોમાંથી આંસુ આવી ગયા, પણ તેણે પોતાને સંભાળી લીધી. ચહેરા પર દર્દ સ્પષ્ટ દેખાતું હતું, પરંતુ તેનાથી ક્યાંક ઊંડી ચોટ તેના આત્મસન્માન પર લાગી હતી. હવે ચૂપ રહેવાનો સમય નહોતો. કાંપતી પણ દ્રઢ અવાજમાં કવિતા બોલી, "તમે એક સ્ત્રી પર હાથ ઉઠાવીને બહુ મોટી ભૂલ કરી છે. તમને હજુ ખબર પણ નથી કે તમે કોના પર હાથ ઉઠાવ્યો છે. આનું અંજામ ખૂબ જલ્દી ભોગવવું પડશે તમને." ઇન્સ્પેક્ટરનો પારો વધુ ચડી ગયો. તે ગરજીને ચીલ્યો, "અબે, તું શું સમજે છે પોતાને? કોઈ મોટી રઈસ છે? કોઈ કલેક્ટર છે? મંત્રી છે? તું છે શું? તારી એટલી ઓકાત કે મને આંખ બતાવે છે?" ગુસ્સામાં બેકાબૂ થઈને તેણે કવિતાના વાળ કસીને ખેંચી લીધા. કવિતા દર્દથી કરાહી ઉઠી, પણ તેણે હિંમત ન હારી. કોઈ રીતે ઝટકાથી પોતાના વાળ છોડાવ્યા. તેની શ્વાસ તેજ થઈ ચૂકી હતી. ચહેરો લાલ હતો, પણ હિંમત પથ્થર જેવી મજબૂત ઊભી હતી. કડક અવાજમાં કવિતા બોલી, "આ બધું ખૂબ ખોટું થઈ રહ્યું છે. હું તમારી સામે રિપોર્ટ કરીશ. તમે જે કર્યું તેનો હિસાબ તો તમારે આપવો જ પડશે." પરંતુ ઇન્સ્પેક્ટર તો પોતાની વર્દી અને રુતબાના નશામાં ચૂર હતો. તે જોરથી હસતા બોલ્યો, મારી સામે રિપોર્ટ કરીશ તું? તારી એટલી ઓકાત? તું એક મામૂલી ઠેલા પર સબ્જી વેચનાર અને હું આ ઇલાકાનો થાનેદાર. હું તને અહીં ઊભી ઊભી ખરીદી શકું છું. વધારે જીભ ચલાવી તો ઉલટું તને જૂઠા કેસમાં ફસાવીને જેલમાં નાખી દઈશ. આટલું કહીને તેણે પોતાની મોટરસાયકલ સ્ટાર્ટ કરી અને ત્યાંથી નીકળી ગયો. કવિતા ત્યાં જ ઠેલા પાસે ઊભી હતી. તેની અંદર ગુસ્સાનો જ્વાળામુખી ફાટવા તૈયાર હતો, પણ તેણે પોતાના ઉપર કાબૂ રાખ્યો. તેણે મનમાં ઠાની લીધું કે આ ઇન્સ્પેક્ટરને એવો સબક શીખવાડીશ કે તેની સાત પુશ્ત પણ કોઈ સ્ત્રી પર હાથ ઉઠાવતા પહેલા હજાર વખત વિચારશે. તેણે તરત જ સબ્જી વેચનાર વૃદ્ધ મહિલાને બોલાવી અને ચૂપચાપ ત્યાંથી નીકળી ગઈ. તે સીધી પોતાના ઘરે પાછી ફરી. સાદી સાડી ઉતારીને હવે તેણે બીજા કપડાં પહેર્યા હતા. તેના ચહેરા પર એક તેજ હતું અને તેની આંખોમાં ન્યાયની આગ સળગી રહી હતી. મિત્રો, અત્યાર સુધી તમે માત્ર ટ્રેલર જોયું છે. અહીંથી હવે ફિલ્મનો અસલી મોડ શરૂ થાય છે, તેથી આ વાર્તાને અહીં વચ્ચે છોડીને ન જવું. કવિતા સિંહ આ વખતે કોઈ આઈપીએસ અધિકારીની જેમ નહીં, પણ એક સાદી ઓરતની જેમ થાનામાં પહોંચી. થાનામાં કોઈને તેમની અસલી ઓળખનો અંદાજ પણ નહોતો. અંદર આવતા જ તેણે ચારે તરફ જોયું. ઇન્સ્પેક્ટર વિજય રાણા ત્યાં હાજર નહોતો. ડેસ્ક પર એક સબ ઇન્સ્પેક્ટર બેસીને ચા પી રહ્યો હતો. કવિતા તેની પાસે ગઈ અને બોલી, "મને રિપોર્ટ લખાવી છે. ઇન્સ્પેક્ટર વિજય રાણા ક્યાં છે?" સબ ઇન્સ્પેક્ટરે કહ્યું, "ઇન્સ્પેક્ટર સાહેબ તો જરૂરી કામથી ઘર ગયા છે." કવિતાએ કહ્યું, "તો મને એસએચઓ સાહેબને મળવા દો." સબ ઇન્સ્પેક્ટરે ફરી કહ્યું, "એસએચઓ સાહેબ તો ફિલ્ડ વિઝિટ પર નીકળ્યા છે. તમે ઈચ્છો તો થોડું રાહ જોઈ લો, તેઓ આવતા જ હશે." કવિતા એક બેન્ચ પર બેસી ગઈ. અંદરથી ગુસ્સાની આગ ભડકી રહી હતી, પણ ચહેરો તેમ જ શાંત રહ્યો. થોડી વાર પછી એસએચઓ પ્રીતમ નાયક થાનામાં આવ્યા. તેમણે બેન્ચ પર બેઠેલી સ્ત્રીને જોઈ અને તરત પોતાની પાસે બોલાવીને પૂછ્યું, "તું કોણ છે અને અહીં શા માટે આવી છે?" કવિતા બોલી, "એસએચઓ સાહેબ, મને રિપોર્ટ નોંધાવી છે." પ્રીતમે કહ્યું, "સારું, મારા રૂમમાં આવ." બંને તેમના કેબિનમાં ગયા. પ્રીતમે કુર્સી પર બેસતા જ કહ્યું, "તો તને રિપોર્ટ લખાવી છે, પણ પહેલાં ખર્ચા પાણી આપવા પડશે. અહીં રિપોર્ટ નોંધાવવા 5,000 રૂપિયા લાગે છે. લાવ્યા હોય તો ઝટપટ કાઢ, પછી લખીએ તારી રિપોર્ટ." કવિતાનો ચહેરો સખ્ત થઈ ગયો. તે બોલી, "રિપોર્ટ લખાવવા માટે તો કોઈ પૈસા નથી લાગતા. તમે તો મારી પાસેથી ખુલ્લેઆમ રિશ્વત માંગી રહ્યા છો." એસએચઓ પ્રીતમે કહ્યું, "અરે, તને કોણે કહ્યું કે અહીં બધું મફતમાં થાય છે? અહીં જે પણ આવે છે પોતાની મરજીથી પૈસા આપીને જ જાય છે. જો તું પૈસા નહીં આપે તો તારી રિપોર્ટ પણ નહીં લખાય. હવે બાકી તારી મરજી છે." કવિતાએ ઊંડો શ્વાસ લીધો. પછી તેણે ચૂપચાપ જેબમાંથી 5,000 કાઢ્યા અને ટેબલ પર મૂકી દીધા. તે બોલી, "લો, હવે મારી રિપોર્ટ લખો."
પૈસા લેતા જ એસએચઓએ પૂછ્યું, "કોની સામે રિપોર્ટ લખાવી છે?" કવિતાએ સીધા અને ઠોસ અવાજમાં કહ્યું, "ઇન્સ્પેક્ટર વિજય રાણા સામે. તે રોજ એક વૃદ્ધ મહિલાના ઠેલામાંથી બિના પૈસા આપ્યા સબ્જી લઈ જાય છે. જ્યારે તે ઓરત પૈસા માંગે છે તો તેને ઠેલો ઉઠાવવાની ધમકી આપે છે અને તેની સાથે ગાળોગલોચ કરે છે. અને જ્યારે મેં તેનો વિરોધ કર્યો તો તેણે મારા પર પણ હાથ ઉઠાવ્યો, મારી સાથે અમાનવીય વર્તન કર્યું. મને તેની સામે સખ્ત કાર્યવાહી જોઈએ છે." આ સાંભળતા જ એસએચઓ પ્રીતમ નાયકનો ચહેરો ઉતરી ગયો. તેની આંખોમાં ડર સ્પષ્ટ છલકાતો હતો. તે ગભરાઈને અટકતા બોલ્યો, "એ તો અમારા થાનાના સિનિયર ઇન્સ્પેક્ટર છે અને ફરી જો કોઈ ફ્રીમાં થોડું ઘણું સામાન આપી દે તો તેમાં બુરાઈ શું છે? અમે પોલીસવાળા છીએ, અમારા માટે આ બધું તો ચાલે જ છે." કવિતા બધું સમજી ચૂકી હતી. હવે તેને યકીન થઈ ગયું કે આ સિસ્ટમ અંદર સુધી સડી ચૂક્યું છે. વર્દી જે લોકોની રક્ષા માટે બની હતી તે જ હવે ગરીબ અને બેબસ લોકોને ડરાવવા અને લૂંટવાનું હથિયાર બની ગઈ હતી. તેણે વધુ કંઈ ન કહ્યું. બસ ધીમે ધીમે ઊભી થઈ અને ચૂપચાપ થાનામાંથી બહાર નીકળી ગઈ. પણ તેના ચહેરાની ખામોશીમાં હવે એક અલગ જ વાત હતી. તેની આંખોમાં એક તેજ ચમક હતી, જાણે કોઈ મોટું તોફાન આવતા પહેલાંનું સન્નાટું હોય. આગળના દિવસે સવારે આઈપીએસ કવિતા સિંહ હવે પોતાના અસલી રૂપમાં આવી ચૂકી હતી. તે સરકારી ગાડી અને સુરક્ષાકર્મીઓ સાથે તે થાના માટે નીકળી પડી. જેવી તે થાનામાં અંદર પહોંચી કે થાનામાં ખળભળાટ મચી ગયો. જે સ્ટાફ કાલ સુધી તેમને એક સામાન્ય ઓરત સમજતો હતો, આજે તેમને આ રૂપમાં જોઈને સન્ન રહી ગયો. મુખ્ય હોલમાં તેમની નજર સીધી ઇન્સ્પેક્ટર વિજય રાણા અને એસએચઓ પ્રીતમ નાયક પર પડી. કાલ સુધી રૂતબામાં રહેલા બંનેના ચહેરા પર હવાઈ ઓડવા લાગી. વિજય રાણા સહેમીને બોલ્યો, "મેડમ, આપ કોણ છો?" પ્રીતમ નાયક બોલ્યો, "આપ તો કાલે પણ આવ્યા હતા રિપોર્ટ લખાવવા." કવિતાએ સખ્ત સ્વરમાં કહ્યું, "હા, હું જ હતી. હું આ જિલ્લાની નવી આઈપીએસ અધિકારી કવિતા સિંહ છું અને હવે મને બધું ખબર છે કે તમે બંને કેવી રીતે ગરીબોને ડરાવો છો, રિશ્વત માંગો છો અને વર્દીની આડમાં ગેરકાયદે કામ કરો છો." બંનેનો રંગ ઉડી ગયો. પ્રીતમ નાયક ગભરાઈને બોલ્યો, "મેડમ, જો આપ સાચા આઈપીએસ છો તો કૃપા કરીને આઈડી બતાવો." કવિતાએ આઈડી કાઢી અને બંનેને બતાવી. આઈડી જોતા જ એસએચઓ પ્રીતમ નાયક અને ઇન્સ્પેક્ટર વિજય રાણાના હાથ પગ કાંપવા લાગ્યા. પ્રીતમ નાયકે ગભરાઈને કહ્યું, "માફ કરજો મેડમ, અમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ." વિજય રાણા પણ સિર નીચું કરીને બોલ્યો, "મેડમ, જે કંઈ થયું તે બીજી વખત નહીં થાય." પણ કવિતા હવે પૂરી સખ્તાઈમાં હતી. તેમણે ઠોસ અવાજમાં કહ્યું, "આ ભૂલ નહીં, અપરાધ છે અને તેની સજા જરૂર મળશે." પછી તેમણે તરત પોતાનો મોબાઈલ ફોન કાઢ્યો અને જિલ્લાના એએસપીને કોલ કર્યો. આદેશ આપ્યો, "આ થાનાના એસએચઓ પ્રીતમ નાયક અને ઇન્સ્પેક્ટર વિજય રાણાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે. આ બંને સામે વિભાગીય તપાસ શરૂ કરવામાં આવે. આખી રિપોર્ટ કાલ સુધીમાં મારા ટેબલ પર હોવી જોઈએ."
એએસપીએ આદેશ માનીને તરત કાર્યવાહી શરૂ કરી દીધી. કવિતાએ થાનાના બાકી સ્ટાફ તરફ જોયું અને દ્રઢ સ્વરમાં બોલ્યા, "હવે આ થાનામાં ગરીબોનું શોષણ નહીં થાય. વર્દીની આડમાં કોઈ પણ અત્યાચાર બરદાસ્ત નહીં કરવામાં આવે." આખું થાનું સન્નાટામાં ડૂબી ગયું. આજે પહેલી વખત ત્યાં સાચા અર્થમાં ઇન્સાફની ગૂંજ સંભળાઈ. આટલું કહીને આઈપીએસ કવિતા સિંહ ત્યાંથી જવા લાગ્યા, ત્યારે બંને અધિકારી, એસએચઓ પ્રીતમ નાયક અને ઇન્સ્પેક્ટર વિજય રાણા, ઘૂંટણે પડી ગયા. પ્રીતમ નાયક કાંપતા અવાજમાં બોલ્યો, "મેડમ, આપ બિલકુલ સાચું કહી રહ્યા છો. અમે સાચા માફીના લાયક નથી, પણ બસ એક મોકો આપો. અમે બધું બદલી નાખીશું. ગરીબોનું સન્માન કરીશું, રિશ્વત નહીં લઈશું અને કાયદાનું પાલન કરીશું." વિજય રાણા પણ સિર નીચું કરીને બોલ્યો, "હમ માફ કરી દો મેડમ. જો હવે ભૂલ થશે તો આપ અમને સસ્પેન્ડ ન કરતા, સીધા જેલ મોકલી દેજો." કવિતા સિંહે સખ્ત અવાજમાં કહ્યું, "તમે બંને માફીના લાયક નથી. આ ભૂલ નથી, આ ગુનો છે અને ગુનાની માફી નથી થતી. તમે માત્ર એક સામાન્ય વૃદ્ધ મહિલા પર અત્યાચાર નથી કર્યો, બલકે તમે મારા પર પણ, એક સ્ત્રી અને એક આઈપીએસ અધિકારી પર હાથ ઉઠાવ્યો. ભૂલી ગયા શું? કાલે જો કોઈની જાન લઈને પગમાં પડીને માફી માંગશો તો શું હું માફ કરી દઈશ? ના, કાયદો માફી નથી આપતો અને હું પણ તમને માફ નહીં કરું." આખું થાનું સન્નાટામાં ડૂબી ગયું. આજે પહેલી વખત દરેકે અનુભવ્યું કે વર્દીથી મોટો કાયદો છે અને કાયદાથી મોટો ન્યાય છે. કવિતા સિંહે આખરે કહ્યું, "યાદ રાખજો, વર્દી પહેરવાથી કોઈ ઈશ્વર નથી બનતો. જો વર્દી પહેરીને ગુનો કરશો તો આ જ વર્દી તમને સલાખો પાછળ પણ મોકલી શકે છે." આ પછી આઈપીએસ કવિતાસિંહ થાનામાંથી બહાર નીકળી ગયા. પાછળ માત્ર સન્નાટો રહી ગયો. તે દિવસ પછી થાનું સાચું બદલાઈ ગયું. હવે કોઈ રિશ્વત નથી માંગતું. દરેક ફરિયાદીને બરાબરીથી સાંભળવામાં આવે છે. ગરીબોની એફઆઈઆર બિના પૈસે નોંધાય છે. બજાર, ગલીઓ અને ચોકમાં હવે પોલીસ લોકોની મદદ કરતી દેખાય છે, ડર નથી ફેલાવતી. તે જ સબ્જીવાળી ઓરત, જે ક્યારેક સહેમી રહેતી હતી, હવે પોતાના ઠેલા પર મુસ્કુરાતી છે, કારણ કે હવે તેને કોઈથી ડરવાની જરૂર નથી. આ વાર્તામાંથી અમને એ જ શીખ મળે છે કે પદ અને રુતબો માત્ર દેખાડાની વસ્તુ નથી, બલકે ખૂબ મોટી જવાબદારી છે.